નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર સરદાર પાર્ક સોસાયટી ખાતે ખાખરીયા હનુમંત ગ્રુપ દ્વારા હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ. વિસાવદરના સરદાર પટેલ પાર્ક સોસાયટી વિસ્તારમાં આજે ખાખરીયા હનુમાન ગ્રુપ દ્વારા એક મંદિરનું નવનિર્માણ કર્યા કરાયું હતું અને આજના પ્રસંગે મંદિરની અંદર હનુમાનજી મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન ખાખરીયા હનુમાન ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુંદરકાંડના પાઠ તેમજ સત્યનારાયણ ભગવાનની કથા, ભજન, કીર્તન અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખાખરીયા હનુમાન ગ્રુપ દ્વારા આ ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. આ સોસાયટીના અગ્રણીઓ, આગેવાનો, ભાઈઓ, બહેનો અને યુવાનોએ ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. સરદાર પાર્ક સોસાયટીના આંગણે આ હનુમાનજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ, શ્યામ સાવડા, વિસાવદર.
બોલીએ હનુમાનજી મહારાજ કી જય. ભગવાન શિવજીનો આ પાવન મહિનો, આ શ્રાવણ માસ છે. શ્રાવણ માસની અંદર ભગવાન શિવજીની ભક્તિ, ભગવાનની આરાધનાઓ, ભગવાનની પૂજા વિધિ જે કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય. એ દિવસોની અંદર સરદાર પાર્ક સોસાયટીની અંદર ખાખરીયા હનુમંત ગ્રુપ દ્વારા આ બે દિવસની હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા, એટલે ભગવાન હનુમાનજી મહારાજ અગિયારમો રુદ્ર છે. આ સુંદર મજાના દિવસોની અંદર હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા બે દિવસનું આયોજન આ ગ્રુપ દ્વારા કરવામાં આવેલું હતું. એ આ જ દિવસે શ્રાવણ વદ તેરસના દિવસે ગુરુ પુષ્ય અમૃત સિદ્ધિ યોગ છે. એ યોગની અંદર મધ્યાહન સમયે હનુમાનજી મહારાજને નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી અને આ દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. હરેક વ્યક્તિઓએ, આ સોસાયટીના આજુબાજુના વિસ્તારના હરેક વ્યક્તિઓ ભાવથી હનુમાનજી મહારાજના દર્શન કર્યા, દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને સંધ્યાના સમયે સાંજે ચાર ને ત્રીસ કલાકે ભગવાન સત્યદેવની કથા અહીં આ સાનિધ્યની રાખવામાં આવી હતી. ભગવાન વિષ્ણુ પરમાત્માના દર્શન કરી તમામ વ્યક્તિઓ પાવન થયા અને એ જ સમયે રાત્રિના નવને ત્રીસ કલાકે હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય એટલા માટે સુંદરકાંડ પાઠનું પણ આ આયોજન કરેલું છે. તમામ ભક્તિઓની ઉપર હનુમાનજી મહારાજની કૃપા પ્રાપ્ત થાય, હનુમાનજી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત થાય અને તમામ વ્યક્તિઓ અને સંધ્યાના સમયે છ વાગે પ્રસાદ ગ્રહણ કરવાના છે. તો ભાવ ભક્તિથી હરેક વ્યક્તિઓ ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને ભગવાનના દર્શન કરશે. ખાખરીયા હનુમંત ગ્રુપ દ્વારા આ સંપૂર્ણ આયોજન કરવામાં આવેલું હતું. બોલીએ હનુમાનજી મહારાજ કી જય.